નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર પ્રકરણ 1 એટલે કે વિભાગ 2 ની અંદર અંક ગણિત અને પ્રકરણ 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિ, જેના ભાગ નંબર 3ની અંદર આપ સૌનું હું સ્વાગત કરું છું. તમે બધાએ અગાઉ ભાગ 1 અને ભાગ 2ની અંદર મહત્વના મુદ્દા અને સ્વાધ્યાયની શરૂઆત જે છે આપણી એ તમે જોઈ લીધી હશે. હવે આજે આપણે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 13થી શરૂઆત કરીએ છીએ. તમે રેડી હશો તમારા પુસ્તક સાથે અને હવે તમારી સાથે હોવો જોઈએ તમારો નોટબુક એટલે કે ચોપડો, કે જેની અંદર તમે ગણતરી કરી શકો. તો શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન નંબર 13. એકમ દશક સો હજાર 3891માં અંક 8ની દાર્શનિક કિંમત જણાવો, એટલે કે ફેસ વેલ્યુ. દાર્શનિક કિંમત એટલે કે જેવું દેખાય છે એવું. તો 8 અહીંયા કયા એક સ્થાનમાં છે? એકમ દશક સો, આ સોના સ્થાનમાં છે, પરંતુ અહીં સ્થાનની કિંમત દર્શાવવાની નથી, માત્ર એની દાર્શનિક કેવો દેખાય છે. તો 8 કેવો દેખાય છે? 8 જેવો, 80 જેવો, 800 જેવો કે 8000 જેવો? તો 8 કોના જેવો દેખાય છે? 8 જેવો. માત્ર એની દાર્શનિક કિંમત, એની ફેસ વેલ્યુ 8, એ એનો જવાબ થશે. પ્રશ્ન નંબર 14 એ હોમવર્કની અંદર દાખલા નંબર 13ના જેવો જ છે, ઉપરના જેવો જ, જે તમે જાતે કરી શકશો અને જેનો જવાબ તમારે કમેન્ટની અંદર લખવાનો છે. ઓકે, હજી સુધી ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરી નથી રહ્યા, તો કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો અને પ્રશ્નના જવાબ જે અત્યારે હાલ મેં વાત કરી કે પ્રશ્ન નંબર લખવાનો કોમેન્ટમાં, પ્રશ્ન નંબર 14 આન્સર એનો જે એ બી સી ડી જે હોય એ તમારે દર્શાવવાનો કોમેન્ટમાં રહેશે. આગળ વધીએ. પ્રશ્ન નંબર 15. એકમ દશક સો હજાર 10,000 લાખ 10 લાખ, 10 લાખની અંદર એટલે કે 86,74,931માં 4ની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત, સ્થાન કિંમત એટલે કે પ્લેસ વેલ્યુ અને ફેસ વેલ્યુ કે દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત. તફાવતનો મતલબ શું થશે? બાદબાકી. તફાવત કેટલો છે? તો સૌથી પહેલા 4 કયા સ્થાનમાં છે? એકમ દશક સો હજાર, તો 4000 એની સ્થાન કિંમત. સ્થાન કિંમત કેટલી થશે? 4 હજાર. અને એની દાર્શનિક કિંમત તો એ તમે જાણો જ છો. દાર્શનિક કિંમતનો મતલબ કે જેવો દેખાય છે એવો 4. અહીં મેં તમે 4 એ પણ ધ્યાન રાખવાનું, જ્યારે તફાવત શોધો છો એટલે કે બાદબાકી કરીએ છીએ ત્યારે એકમની નીચે એકમ, દશકની નીચે દશક, સોની નીચે સો અને હજારની નીચે હજાર. આ રીતે જો દાખલાની રકમ લખેલી હશે તો જ સાચો જવાબ આવશે. શૂન્યમાંથી 4 જશે નહીં, દસકો લેવો પડશે, એટલે કે અહીંયા 3, 9, 9 અને 10. તમે બાદબાકી તો જાણતા જ હશો, એટલે આપણે ઝડપથી આગળ વધીએ. 10માંથી 4 જાય તો 6, 9ના 9, 9ના 9 અને 3ના 3, 3996. તો 3996 કયા વિકલ્પમાં છે? અહીં ના, ના, ના. તો કયા વિકલ્પમાં છે? વિકલ્પ સી. આપણો સાચો જવાબ મળી ગયો. નેક્સ્ટ દાખલો જોઈએ, પ્રશ્ન નંબર 16. હોમવર્કની અંદર કોના જેવો? તો દાખલા નંબર 15 જેવો. જેવો આપણે ઉપર ગણતરી કરી, બસ એવી જ ગણતરી તમારે જાતે કરવાની છે અને એનો જે જવાબ આવે એ જવાબ તમારે કમેન્ટની અંદર લખવાનો છે. ઓકે, નેક્સ્ટ દાખલો જોઈએ, પ્રશ્ન નંબર 17. રકમ વાંચીશું. નીચેનામાંથી કયો આંકડો સંખ્યામાં હંમેશા દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત સમાન ધરાવે છે? એવો કયો અંક છે જેની દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત સરખી જ હોય? તો આપણે જોઈએ તો પહેલા 0, 1, 2 અને 3. આપણે પાછળથી ચાલુ કરીએ. 3ની દાર્શનિક કિંમત 3, પરંતુ 3 જે સ્થાનમાં હોય એ સ્થાનની એની કિંમત ગણાય. દશકમાં હોય તો 30, સોમાં હોય તો 300, એટલે કે એની બંને સમાન ધરાવતો નથી. એ જ રીતે 2 પણ જે સ્થાનમાં હોય એની કિંમત ગણાય. 1 પણ જો હજારના સ્થાનમાં હોય તો 1000 એની કિંમત ગણાય. પરંતુ આ 0 આપણી એવી સંખ્યા છે, એ કોઈ પણ સ્થાનમાં હોય એની કિંમત શૂન્ય જ કહેવાય. એ જ રીતે એ દાર્શનિક રીતે પણ શૂન્ય જ કહેવાય, એટલે આપણે સાચો જવાબ એ આવશે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ, પ્રશ્ન નંબર 18. એકમ, દશક, સો, હજાર, 10,000, એટલે કે 12,937 સંખ્યાની શતકના સ્થાનમાં સુધીની આશરે કિંમત શું છે? આપણે શું શોધવાનું છે? આશરે કિંમત. અને કયા સ્થાન સુધી? તો શતક. શતક એટલે કે 100, સદી. શતક એટલે 100, સદી, એને કોઈ પણ રીતે આપણે ઓળખી શકીએ છીએ. તો 100ના સ્થાન સુધી અગાઉ આપણે મહાવરાની અંદર મહત્વના મુદ્દાની અંદર દશક સુધીની વાત કરી હતી. તો એકમ, દશક અને સો. તો 100 એટલે કે 9. 9નું સ્થાન જોવાનું, પણ 9ની પાછળ કોણ છે? તો 9ની પાછળ 3 અને 7, એટલે કે 37. આપણે એવી વાત કરેલી હતી કે 5 કે તેથી વધુ હોય તો આગળના અંકની અંદર એક ઉમેરાઈ જાય. જો અહીંયા 5 કરતા વધુ હોત તો આગળની સંખ્યામાં એક ઉમેરી જાય, એટલે કે 9ની અંદર એક ઉમેરાઈ જાત, પરંતુ અહીં 5 કરતા ઓછી છે તો શું થશે? એની પાછળ એટલા શૂન્ય લાગી જશે, બાકી કોઈ સંખ્યામાં ફેરફાર થશે નહીં. તો અહીંયા 12,009 છે, તો 9ની પાછળ શું થશે? 900. 12,900 ક્યાં છે? તો આપણા વિકલ્પ બી ની અંદર 12,900 આપેલા છે. યાદ રાખજો, શતકના સ્થાનની અંદર 50 કે તેથી વધુ, 50, 51, 52 હોત તો અહીંયા 13,000 મૂલ્ય થઈ જાય, પરંતુ અહીં 50 કરતા ઓછું એટલે કે 37, ત્રણની સિરીઝ છે, માટે એના મૂલ્યની અંદર શતક કોણ થશે? તો શતકની અંદર 100, 900 થશે, એટલા માટે એનું મૂલ્ય 0 0 પાછળ ગણાય છે. ઓકે, તો તમને પ્રશ્ન નંબર 13 થી 18 સુધીમાં એકદમ ક્લિયર ખબર પડી ગઈ હશે. તો હવે આપણે આગળ અભ્યાસ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 18 સુધી આપણે અભ્યાસ કર્યો. હવે પ્રશ્ન નંબર 19. 19ની આપણે રકમ વાંચીશું. નીચેનામાંથી મૂળ સંખ્યા કઈ છે? મૂળ એટલે કોણ? તો મૂળ એટલે કે અવિભાજ્ય. અવિભાજ્ય એટલે કોણ? તો જેના માત્ર બે જ અવયવ હોય, જેના માત્ર બે જ અવયવ હોય, એટલે કે સંખ્યા એક અને એક સંખ્યા પોતે, એમ બે જ અવયવ હોય તો આપણે જોઈએ. અને બીજી વસ્તુ શોર્ટ ટ્રીક એ યાદ રાખવાની કે આપેલ જવાબો એના પોતાના સિવાય અન્ય કોઈ ઘડિયામાં આવે છે તો એ જોવાના. 81, તો 81 એકા 81, તો ફરીવાર 81 થાય છે ક્યાંય? તો આપણે જોઈએ તો નવે નવે 81, એટલે એના કે 9 એક બીજો અવયવ થઈ જાય છે, અન્ય કોઈ ઘડિયામાં આવે છે, માટે એને કેન્સલ કરશું. ત્યારબાદ 83, તો 83 નો તમે કલ્પના કરી શકો કે 83 ક્યારે આવે છે. 85, તો 17 નંબર એટલે કે 17 પંચા 85, 17 પંચા 85, એટલે કે એના સિવાય અવયવ વધી જાય છે, માટે કેન્સલ. એ જ રીતે 87, તો 87 ની અંદર પણ તમે જોઈ શકો છો 29 તરી, 29 ગુણ્યા 3, તો એનો જવાબ થશે 9 તરી 27 નો પડ્યો સાતડો, વધી આવી 2, 3 ને 2 6, 6 ને 2 8, 87 નો જવાબ આવે. એનો મતલબ કે 29 અને 3 અને 7, 87 અને 1 એમ એના અવયવ 2 કરતા વધી જાય છે, માટે ખોટું. તો આપણો જવાબ કયો મળી જશે? જવાબ 83. આપણે અહીંયા ક્લાસની અંદર અહીં જે દાખલો આપ્યો છે એ જ પરીક્ષામાં પૂછાયો જરૂરી નથી, પરંતુ આપણે એની પદ્ધતિ શીખવાની છે. પદ્ધતિ શીખીને આવી રીતે જવાબ મેળવતા શીખવાના. માત્ર જવાબ તો આપેલા જ હોય છે, એટલે ટીક કરી અને શોધવાના, પણ શોધવાના કેવી રીતે? તો એ જવાબ શોધતા આપણે શીખવાનું છે. ઓકે, તો આપણો જવાબ આવશે 83.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન નંબર 20 જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યા એકમાત્ર મૂળ સમ સંખ્યા છે? મૂળ એટલે કે જેના બે અવયવો હોય અને સમનો મતલબ શું? બેકી સંખ્યા. સમનો મતલબ બેકી સંખ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો, 0, 2, એકમનો અંક 0, એકમનો અંક 0, તો બધી જ બેકી સંખ્યાઓ આપી છે. પરંતુ સાથે સાથે આપણે શું શોધવાનું છે? મૂળ, કે જેના માત્ર બે જ અવયવ હોય. તો 0, તો શૂન્યના તો કોઈ અવયવ હોય નહીં. 2, તો બે એકા બે, એ સિવાય બીજા કોઈ ઘડિયામાં આવતી નથી બે સંખ્યા. 10, તો 10 એકા 10, પરંતુ 5 દુ 10, એટલે કે અન્ય અવયવો થાય છે, માટે ખોટું. એ રીતે 100, તો 100 એકા 100, પરંતુ 50 દુ 100, 25 ચોક 100, એમ ઘણા બધા સંખ્યાઓ એના અવયવો થાય છે, માટે ખોટું. તો મૂળ સંખ્યા કઈ? તો 2 આપણો જવાબ થશે. આ મૂળ સંખ્યા છે જેના માત્ર બે જ અવયવો છે અને બે જ એક એવી સંખ્યા છે જે મૂળ હોવા છતાં બેકી સંખ્યા છે, એટલે કે બેકી સંખ્યા હોવા છતાં મૂળ સંખ્યા છે. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ પ્રશ્ન નંબર 21. નીચેનામાંથી કઈ સંયુક્ત એટલે કે વિભાજ્ય, વિભાજ્ય એટલે કે બે કરતો વધુ અવયવ હોય એવી સંખ્યા, બે કરતા વધુ અવયવ હોય એવી સંખ્યા કઈ છે? તો 3, 3 એકા 3, એ સિવાય 3 કોઈ ઘડિયામાં આવતા નથી, એને તો માત્ર બે જ અવયવો છે, એટલે કે કેન્સલ. 5 એકા 5, 5 અન્ય કોઈ ઘડિયામાં આવતા નથી. આપણે એકનો ઘડિયો 1 પંચા 5, એ ગુણાકારના સત્યના આધારે બંને એક જ થાય એ ધ્યાન રાખવાનું, એટલે કે એના પણ માત્ર બે જ અવયવ. 7, 7 એકા 7, અન્ય કોઈ ઘડિયામાં આવતું નથી. 9, તો 9 એકા નવા પણ થશે અને 3 તરી 9 પણ થશે, એટલે કે બે કરતો વધુ અવયવો થાય છે. તો આપણો જવાબ મળી ગયો, વિકલ્પ ડી આપણો જવાબ થશે. ઓકે, અહીં હું તમને અવયવ પાડવાની રીત, જે આપણે અત્યારે ધોરણ 5ની અંદર પણ તું મારો ગુણક અને હું તારો અવયવ એ રીતે ગુણાકારની રીતે શીખીએ છીએ, એ પણ હું તમને અહીંયા જોડે જોડે કહેતો રહીશ, જે ધ્યાને રાખજો. પ્રશ્ન નંબર 22, નીચેની પૈકી કઈ સંખ્યા સંયુક્ત એટલે કે વિભાજ્ય અને વિષમ એટલે કે એકી સંખ્યા છે તે શોધવાની. વિભાજ્ય પણ સંખ્યા શોધવાની છે, એટલે કે બે કરતા વધુ અવયવો એવી અને સાથે એકી સંખ્યા. તો આપણે જોઈએ એકમનો અંક કયો છે, તો 7 2 7 7. તો આ 2 તો સૌથી પહેલી એકી સંખ્યા તો છે જ નહીં, કારણ કે બે બેકી સંખ્યા. તો હવે જવાબ કયો મેળવવાનો રહ્યો આ ત્રણ પૈકી? હવે આપણે શું શોધવાનું? તો એકી સંખ્યા તો મળી ગઈ આપણને ત્રણે ત્રણ, પરંતુ સંયુક્ત એટલે કે વિભાજ્ય બે કરતો વધુ અવયવ જે આપણે અગાઉ મહત્વના મુદ્દાની અંદર પણ ચર્ચા કરી ગયા છીએ કે આવી મૂળ સંખ્યાઓ 1 થી 100 સુધી આપેલી એ આપણે જોવાની. તો એની અંદર 17, તો 17 એકા 17, 17 અન્ય કોઈ ઘડિયામાં આવતા નથી, એટલે કે મૂળ સંખ્યા છે, સંયુક્ત સંખ્યા, વિભાજ્ય સંખ્યા નથી. 27, તો 27 એકા 27 અને 3 નવા 27, 9 તરી 27, એ રીતે પણ થાય છે. 97, 97 એકા 97, એ પણ મૂળ અવયવ, મૂળ સંખ્યા જેના માત્ર બે જ અવયવ છે. તો આપણો જવાબ મળી ગયો. સંયુક્ત સંખ્યા એટલે કે વિભાજ્ય પણ છે અને સાથે એકી સંખ્યા પણ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 23, 1738ની પૂર્વગામી એટલે કે પુરોગામી સંખ્યા કઈ છે? પુરોગામી એટલે કે આગળની, આપણાથી પૂર્વ, બિફોર નંબર. તો 738 પહેલા શું આવે? તો આની પહેલા આપણને ખ્યાલ હોય તો આવી જ જાય, અને જો ખ્યાલ ના હોય તો પૂર્વગામીમાં એક બાદ કરવાનું. આમાંથી એક બાદ કરીએ સંખ્યા, તો 8માંથી એક જશે તો શું વધશે? 7. એટલે કે 7 કઈ સંખ્યામાં છે? તો અહીં, તો બાકી બધામાં 8 છે, માટે કેન્સલ થઈ જાય. એ રીત છે. બીજી રીત, 1738 પહેલા શું? તો 1737 આવશે. એ રીતે પણ અંક જ્ઞાનની રીતે પણ એનો જવાબ મેળવી શકાય. બાદ બાકી કરીએ તો 8માંથી એક જાય તો 7, એ રીતે પણ મેળવી શકાય. પ્રશ્ન નંબર 24, 839ની અનુગામી સંખ્યા કઈ છે? અનુગામી એટલે કે એના પછી, એના પાછળ કોણ આવે છે? 839 પછી શું આવે? 830? ના. 840? તો હા, 840 જવાબ આવે. પણ આગળ ચેક કરીએ, 38 છે અને 939 છે, જે કોઈ આવશે નહીં. અને આની અંદર એક ઉમેરો, એ રીતે પણ અનુગામી એટલે કે ઉમેરો, તો એક ઉમેરતો 840 જવાબ મળી જશે. આ રીતે આપણે જવાબ શોધતા શીખવાનું છે. ઓકે, તમને પ્રશ્ન નંબર 19 થી 24માં તમને ખ્યાલ આવી ગયો હશે. આપણે હજી વધુ અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 25. 25ની અંદર આપણે વાંચન કરીશું અને સમજીશું. 11 અને 50ની વચ્ચે કુલ કેટલી મૂળ અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે? અહીં અવિભાજ્ય એટલે કે જેના માત્ર બે જ અવયવ હોય અને 11 થી 50ની વચ્ચે. તો જ્યારે 11 થી 50ની વચ્ચે આપણે શોધીશું ત્યારે આપણે સૌથી પહેલા આપણે એ પણ જોવાનું છે કે 11 એની અંદર આવતો નથી, એટલે કે 11 થી 20, 21 થી 30, 31 થી 40 અને 41 થી 50. એમાં 11 અને 50 નીકળી જશે. જો કે 50 એ મૂળ સંખ્યા નથી, પરંતુ 11 એ મૂળ સંખ્યા છે. પરંતુ આ બંનેની વચ્ચે કેટલી સંખ્યાઓ? તો 11થી આપણે વિચાર કરીએ તો 12, પછી શું આવશે? 13. 13 કોઈ ઘડિયામાં આવતા નથી. 14 ના આવે, 15 ના આવે, 16 ના આવે, 17 આવશે, 18 આવે ઘડિયામાં, 19 નહીં આવે કોઈ ઘડિયામાં.
20 આવશે, 21 આવશે, 22 આવશે, 23. તો એના પછી 23 જોઈએ. 24 આવશે, 25 આવશે, 26 પણ આવશે, 27 પણ આવશે, 28 પણ આવશે કોઈ ઘડિયામાં, જ્યારે 29 કોઈ ઘડિયામાં આવશે નહીં. ત્યારબાદ 30, 31 કોઈ ઘડિયામાં નહીં આવે. જે એક પણ ઘડિયામાં ના આવતા હોય એ જ લેવાના. 31 એકા 31, 32 આવશે, 33 આવશે, કારણ કે 11 તરી 33, 34 આવશે, 35 આવશે, 36 આવશે, 37 એક પણ ઘડિયામાં આવશે નહીં. 38 આવશે, 39 આવશે, 40 આવશે, 41 કોઈ ઘડિયામાં આવશે નહીં. 42 આવશે, 43 પણ કોઈ ઘડિયામાં આવશે નહીં. 44 આવશે, 45 આવશે, 46 આવશે, 47 કોઈ ઘડિયામાં આવશે નહીં. 48 આવશે, 49 આવશે અને 50 તો આપણે લેવાનો નથી. તો કેટલી સંખ્યાઓ થઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો અહીંયા 10 ક્યાં જવાબ આપેલો છે? તો અહીંયા 10 જવાબ આપેલો છે, એટલે કે વિકલ્પ બી ની અંદર આપણે એને સિલેક્ટ કરીશું. ઓકે, આ રીતે મેં તમને અગાઉ પણ મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી હતી કે 1 થી 100 સુધી આવતી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે એનો કોષ્ટક પણ આપણી પુસ્તકની અંદર આપેલો છે. એ તમારે જોઈ લેવાનો, તૈયાર કરી દેવાનો અને મગજની અંદર એ ફિટ કરી દેવાની એન્ટ્રી. એમ કહેવાય કે ગોખી દેવાનું તો પણ ચાલે, અને પણ સમજી અને પછી એને ફિટ કરજો મગજમાં, જેથી કરી એની સમજણ એવી ને એવી રહે. પ્રશ્ન નંબર 26, 1 થી 100 સુધીની સંખ્યાઓમાં એક અંક કેટલી વાર આવશે? આ પણ આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરેલી કે જેની અંદર પુસ્તકની અંદર એક સરસ મજાનું કોષ્ટક બનાવીને આપેલું છે કે 0 11 વખત, 1 21 વખત, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એ બધા 20 વાર. તો અહીં એ યાદ રાખીને કરવાનું છે કે એક અંક 21 વખત આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 27, નીચેના પૈકી કઈ જોડ મૂળ સંખ્યાઓ કઈ? તો અહીં જોડ એટલે કે જેનો તફાવત માત્ર 2 હોય, તફાવત કેટલો હોય? 2 હોય. અને મૂળ એટલે કે અવિભાજ્ય, કે જેના માત્ર 2 જ અવયવ હોય. તો અહીં બંનેની સૌથી પહેલા આપણે જોઈશું એ 13 અને 15 2 નો તફાવત, 29 અને 31 2 નો તફાવત, 73 75 2 નો તફાવત, 69 71 2 નો તફાવત. તો જોડ તો બધી જ આપેલી છે, પરંતુ એ મૂળ સંખ્યાઓ હોવી જોઈએ. તો અહીંયા 15 એ મૂળ સંખ્યા નથી. અહીં તમે બરાબર જોઈ શકો છો, 29 અને 31, જે આપણે અગાઉ પણ આપણે જોઈ ચૂક્યા કે મૂળ સંખ્યાઓ છે. અહીં જોઈએ 73, પરંતુ 75 એ મૂળ સંખ્યા નથી. 25 તરી 75, 15 પંચા 75 એ રીતે આવે છે. 69 આની અંદર મૂળ સંખ્યા નથી, કેમ કે 69 એકા 69 અને 23 તરી 69, 23 તરી 69, એટલે કે એ પણ અન્ય ઘડિયામાં આવે છે. 71 ભલે મૂળ સંખ્યા હોય, પરંતુ જોડ, એમની જે જોડ આપેલી એ બંને સંખ્યાઓ મૂળ નથી. તો એવી કઈ સંખ્યા છે મૂળ? તો માત્ર વિકલ્પ બી, 29 અને 31 આપણો સાચો જવાબ આવશે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 28. નીચેના પૈકી સહમૂળ સાપેક્ષ, સહમૂળ એટલે કે એવી સંખ્યાઓ આપણે અગાઉ વાત કરેલી કે જે ક્રમિક આવતી હોય. સાપેક્ષનો મતલબ સહમૂળની અંદર શું હોય? સંખ્યાઓ ક્રમિક હોય, ક્રમિક હોય અને તફાવત માત્ર એકનો જ હોય, પરંતુ એ મૂળ સંખ્યાઓ હોવી જોઈએ. તો આવી પણ સહમૂળ સંખ્યાઓની જોડ કેટલી? તો 8 જોડ છે. એ પણ આપણે અભ્યાસ મહત્વના મુદ્દાની અંદર કરી ચૂક્યા. અહીં ફરીવાર તમે જુઓ, આ બંને વચ્ચેનો તફાવત કેટલો? 4 અને 6, તો તફાવત 2, પણ ક્રમિક નથી. એમાં તફાવત એક જ હોવો જોઈએ, જેનો સહમૂળ સંખ્યાની અંદર બંનેનો સામાન્ય અવયવ એક હોવો જોઈએ. તો તમે આની અંદર સામાન્ય અવયવ બંનેનો એક થતો નથી. 3 અને 4 એ ક્રમિક છે, બંને વચ્ચેનો એક જ તફાવત. 6 અને 8 એ ક્રમિક નથી, વચ્ચે 7 નથી. 5 અને 10 એ પણ ક્રમિક નથી. તો વિકલ્પ ડી કેન્સલ, સી કેન્સલ અને એ પણ કેન્સલ. તો આપણો સાચો જવાબ વિકલ્પ બી આપણને મળી જાય છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 29, નીચેનામાંથી કઈ નાનામાં નાની સંખ્યા છે જે બે મૂળ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર છે? તો અહીં જે જવાબ આપેલા છે વિકલ્પ, એમાં મૂળ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર શોધવાનો. તો સૌથી પહેલા આપણે ગુણાકાર જોઈએ તો 32 કયા ઘડિયામાં આવશે? તો 16 દુ 32, 8 ચોક 32, એ રીતે પણ થશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બંને ગુણાકાર અથવા આપણે બીજો ગુણાકાર કરીએ 16 ગુણ્યા 2, તો આમાં મૂળ સંખ્યા 2 છે, પરંતુ 16 મૂળ સંખ્યા નથી. 11ની અંદર જોઈએ તો 11 ગુણ્યા 3, 11 તરી 33. 34 જોઈએ તો 17 દુ 34, જેમાં 11 પણ મૂળ સંખ્યા છે, 3 પણ મૂળ સંખ્યા છે, 17 પણ મૂળ સંખ્યા છે, 2 પણ મૂળ સંખ્યા. 35માં જોઈએ 5 સીતા 35, તો એમાં પણ બંને મૂળ સંખ્યાઓ છે. પરંતુ તો એનો મતલબ કે 32 છે એટલે કે 32 કેન્સલ, તો 33, 34 અને 35 આમાંથી આપણે પસંદ કરવાની છે. પરંતુ કઈ નાનામાં નાની સંખ્યા? તો કોણ નાનું? 33, 34 કે 35?
તમને ખ્યાલ છે, જવાબ મળી ગયો. 33 નંબર નો જે વિકલ્પ બી આપેલો છે એ કે નાની સંખ્યા વાળો છે, જે આપણો સાચો જવાબ થશે. પ્રશ્ન નંબર 30 જોઈએ. નીચેનામાંથી મૂળ અવિભાજ્ય સંખ્યા કઈ છે? ફરીવાર આવો આપણે પ્રશ્ન લગભગ જોઈ ચૂક્યા 19મો, તેમ છતાંય ફરીવાર આપણે જોઈએ કે આમાં મૂળ સંખ્યા કઈ છે કે જેના માત્ર બે જ અવયવ હોય. તો 27, તો 9 તરી 27 થાય છે, માટે કેન્સલ, એ મૂળ સંખ્યા નથી. 57 કયા ઘડિયામાં આવે છે? તો 19 તરી 57, માટે કેન્સલ. એના પોતાના એક સિવાય અન્ય કોઈ પણ ઘડિયામાં આવતો હોય તો મૂળ અવયવ નથી, સંખ્યા નથી. 77, તો 77 એકા 77 અને ત્યારબાદ 11 સીતા 77 આવે છે, માટે કેન્સલ. તો કોણ વધ્યું? 97, જે આપણો સાચો જવાબ બની જશે, કારણ કે 97 એ કોઈ ઘડિયામાં આવતો નથી. પ્રશ્ન નંબર 31, હોમવર્કની અંદર શું આપેલું છે? તો તમે પુસ્તકની અંદર જોઈ શકો છો કે પુસ્તકની અંદર આપણે આપેલું છે કે નીચેનામાંથી કયો સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે. એનો મતલબ કે મોટીથી નાની, એનો મતલબ કે ઉતરતો ક્રમ, મોટીથી નાની એટલે કે ઉતરતો ક્રમ. એની અંદર વિકલ્પ એ, બી, સી, ડી આપેલા છે, ઘણી બધી સંખ્યાઓ, અને તમે સંખ્યા જ્ઞાનથી પરિચિત છો, માટે તમે કરી શકશો. અને જેનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે કે પ્રશ્ન નંબર 31નો જવાબ કયો વિકલ્પ છે એ કમેન્ટમાં જણાવજો. હવે આજે આપણે 31 સુધી પ્રશ્નોનો અભ્યાસ કર્યો. તમને લોકોને વિડીયો ગમ્યો હશે, વિડીયો લાઈક કરજો, કેવો લાગ્યો એ કમેન્ટમાં લખજો, સાથે જવાબ પણ જે હોમવર્કમાં આપેલા છે એના પણ લખજો, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી વધુ મહાવરા સાથે આપણે મળીએ છીએ, ત્યાં સુધી આવજો.